Surendranagarમાં ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માનો સરળ અંદાજ જોવા મળ્યો. સુરેન્દ્રનગરના લીંબડી વઢવાણ રોડ પર આવેલા કેરાળા ગામે જગદીશ વિશ્વકર્માએ ખેડૂતો સાથે મુલાકાત કરી તેમના ખેતરમાં પાકને થયેલા નુકસાનની સમીક્ષા કરી. સાથે તેમણે ખેડૂતોને આશ્વાસન આપ્યું કે તેમને વળતર જલ્દી મળે તેવી વ્યવસ્થા કરવામાં આવશે. આ સાથે તેમણે ખેડૂતના ખેતરમાં જઈને ચૂલામાં બનેલી ચાની પણ મજા માણી.
પ્રદેશ પ્રમુખ જે જગદીશભાઈ વિશ્વકર્મા આવી અને અમારી જે રજૂઆત સાંભળી, એમને જે વાત અમે કીધી અહીં અમને બહુ આનંદ થયો કે અત્યાર સુધીમાં આવા કોઈ વ્યક્તિ અમારા રૂબરૂ મુલાકાત લીધી એટલે મને આનંદ થયો છે.
50% ઉપર નુકસાન છે અને એ ખેડૂતને માર જ છે. એટલે સરકારને જે સહાય આપ, કુદરત કોપે એમાં કોઈનું હાલે નહીં. અને સરકારને આપણે વિનંતી કરવી, જે આપણને મદદ કરે એટલું આપણે કહેવાનું છે.